ને મહેમાન પેલા બેહી ગયા. વિડીયો ચાલુ છે, વિડીયો ચાલુ છે. ખમણ બીજી વાર પાછા ફોટા પડવા. એકસુલી, વાહ વાહ, તારું એકસુલી. જય માતાજી અને હર હર મહાદેવ બધા મિત્રોને. તો સ્વાગત છે તમારું મારા નવા બ્લોગ. તો મિત્રો, આજે આપણે જવાનું હતું ગામડે. ગામડે કારણ કે લગ્ન છે એટલે ગામડે જવાનું હતું. તો હું એકલો સવાર સવારમાં નીકળી ગયો છું ગાડી લઈને. તો મિત્રો, રસ્તો થોડો ખરાબ છે ને એટલે ગાડી ધીમે ધીમે આગળ પડે. તમે જોઈ શકો છો, રસ્તો થોડો ખરાબ છે. ને આ ગામડાનો નજારો જોતા જોતા ગામડે જવાની મોજ જ અલગ છે. ને આપણે એમાં એટી કેટીમાં તૈયાર થઈ ગયા છીએ, કારણ કે જવાનું છે લગ્નમાં. લગ્નમાં જવાનું છે એટલે થોડાક તૈયાર થઈ ગયા છીએ, બાકી બીજું કઈ છે નહીં આપણે. ને આ રોતાને કારણે થોડીક ગાડી ધીમે હાંકવી પડે છે, નકરે આપણી ગાડી ધીમે જ હાલતી હોય. તમે જોઈ શકો છો, એ બધા કપા ઊભો છે, આ બધું ઘઉં જોવો. તો મિત્રો, વ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો અને આપણો વ્લોગ જોયા કરજો. હાલો મળીએ ગામડે જઈને, તમને બતાવું મારું ગામ કેવું છે, નાનકડું રૂપાળું. તો ફાઇનલી મિત્રો, આપણે ગામડે પૂગી ગયા છીએ ને ગામડે આપણું ઘર જોઈ શકો છો. અમારું ગામ છે ખારી. વાયલા કેમેરા.
આમ.
હું મૂકું છું યુટ્યુબમાં. વાહ ભાઈ વાહ.
આને લઈ જાઓ આને. અહીં આમ.
બીજાનો વ્લોગ હમણાં હું બતાવું.
હાય ગાઈસ. હે?
સરખો દેખાતોય નથી આમ હોય. બોલ તો કઈ. ગંભીર મામા, ખમણ લેવા તો બધે. હે? આ ભૂખ લાગે તો આયા ખાવા મળે. હજી તો જમવાનું નહીં થયું ને મહેમાન પેલા બેહી ગયા. વિડીયો ચાલુ છે, વિડીયો ચાલુ છે. ખમણ ને દાળ કેવી શરૂ કરી દીધી. આ ચાલુ થઈ ગયા જો અત્યારે અત્યારમાં, અત્યારે અત્યારમાં જમવા માંડ્યા.
લાલ મરચા એમ કે ઉડે તો હા.
લાલ મરચા.
મિત્રો, આપણે જમીન લગ્નમાંથી હવે ઘર બાજુ જઈએ છીએ. બહુ ડિસ્કો કર્યો, થાકી ગયા છીએ, એટલે હવે ઘરે જઈને આરામથી સૂઈ જઈ, પછી ગારિયાધાર બાજુ ખસકાવી. તમે જોઈ શકો છો, માતર પર લગ્ન હતા એટલે હવે અમારા ગામડા પર ખારી ખારી જાઉં છું. ઘરે જઈને હુઈ જવું છે. તો મિત્રો, આપણે ઘરે તો પૂગી ગયા છીએ, જોઈ શકો છો. દાળ ભાત ખાધા એમાં પેટમાં બહુ ડમડમો થાય છે. એક આવીને સોડા પી ગયો તોય તે થોડુંક એવું થાય છે, એટલે ઘડીક સુઈ જઈ, આરામ કરી લઈ, પછી નીકળવી ગારિયાધાર બાજુ. તો મિત્રો, ગામડે લગ્ન પતાવીને આપણે હવે જઈએ છીએ આપણા ઘર તરફ, એટલે કે ગારિયાધાર તરફ નીકળી ગયા છીએ. અડધે પૂગી ગયા છીએ. અહીંયા પોરો ખાવા રાખી હતી ઊભી. તો મિત્રો, આપણે ગારિયાધાર પૂગી ગયા છીએ આપણા ઘરે. તો મિત્રો, આજ નવા કપડાં પહેર્યા છે, તો હું હાલો ગૌશાળા રોડે જઈ, ભલે અંધારું થઈ ગયું પણ થોડાક ફોટા પડતા આવીએ, 2-3 કિલો. તો મિત્રો, અમે ફોટા પાડવા ગયા હતા અને રાત પડી ગઈ છે. ફોટા પાડીને અમે ઘર તરફ જઈએ છીએ. આગળ રાજભાઈ જાય છે ગાડી લઈને, જોવો તમે, એક્ટિવા લઈને. અને હું જયદીપભાઈ, જયદીપભાઈ ને તો બહુ સારા સારા ફોટા પાડી દે છે. જયદીપભાઈ આપણા ફોટા તે એક નંબર પડ્યા છે. આપણે આ વખતે વખાણ કરવી થોડા, નકર બીજી વાર પાછા ફોટા પડવા હારે નહીં આવે.
આપણે શીખવી છે ભાઈ.
એકચુઅલી વાહ વાહ, તારું એકચુઅલી. આગળ ભાઈ જો ફોટા જોવે છે અને બધા વિડીયો બતાવે છે કેવા ઉતરા છે. મેં એની સાઈડ કાપી, ગેરમાં નાખવાની જગ્યાએ કઢાઈ ગઈ ગેરમાં છે. વિડીયો ઉતારતા હોય એટલે આવું પછી ક્યારેક ક્યારેક ભૂલાઈ જાય પાછું. તો મિત્રો, આપણે તગો આમો મેળવો, એમાં બેલેન્સ ખરાબ થઈ ગયો એટલે વિડીયો બંધ કરવો પડ્યો. પાછો આપણે વિડીયો ચાલુ કરી દીધો અને તમે જોઈ શકો છો અમારો પછી ગામના રોડ, બે બાજુ ઝાડવા ને એક નંબર લોકેશન છે. આ ફોટા પડવા હોય તો ગૌશાળા રોડે પૂગી જવાનું. સાઈડ કાપી લે, એ ભાઈ કાપવા દે દે સાઈડ. આનો રાજભાઈ અમારા દેખાણા નહીં હોય, પણ હવે લાવવાની એક ગાડી, એક હાથે ગાડી હાલે ને એક હાથે ફોન પકડેલો છે બ્લોગ ઉતારવા, તોય ગયા ઘાત ગાડી જાય છે.
એ ખોટો હણી કઈ મને વ્લોગ શરૂ છે. હોવે.
આપી લીધી તો હવે આપણી સાઈડ હવે આપણે કાપી જાય.
હાલો જયદીપ, તું વ્લોગ ઉતાર તો હું સાઈડ.
હવે ફોન મારા હાથમાં છે ને ભૈલુભાઈ આકે છે એની ટોપ સ્પીડમાં ગાડી. હવે તમે જોઈ શકો છો ભૈલુભાઈ કેવી રીતે ઓવરટેકિંગ કરશે. હવે રેસ ઘમાઘમ ચાલુ થઈ ગઈ છે, આપણે હવે જીતી રહ્યા છીએ. વાત આપણે રાજભાઈની બાજુ આપણે જીતી ગયા.
આ મહાદેવનું મંદિર પર.
આ મહાદેવનું મંદિર, હર હર મહાદેવ કહીને આપણે નીકળી જાવ આ મંદિર પર.
મહાદેવ કોમેન્ટ કરી દેજો.
હર હર મહાદેવ કોમેન્ટ કરી દેજો, કેમ કે આવે છે કાલ શિવરાત્રી. હા, આવી ગઈ છે આપણી બાજુમાંથી બસ.
તારો હમણાં રોતો કેવડાવી ગયો બસ પર. સાઈડ કાપે, સાઈડ કાપે.
હાલો ભાઈ, હવે આપણી સાઈડ કપાતો રાજભાઈ ને આવવા દેશું નહીં.
કેટલાક વાર બહાર ન મને.
આપણે એને કહી દીધું છે, સકલા કહી દે બાજ ભલે ની ગમે એટલે વડબડાઈ લે તોય.
ગમે એટલી પાછું પકડાવે તોય ચકલા ચકલા છે. અને આપણે રેસ જીત.
હવે આપણે આવી ગયા છે ધોબીધાર, હવે આગળ પૂકી જાવ ભઈલો હોય ના ઘરે.
હવે બ્લોગ બંધ કરી દે, વ્લોગ બંધ કરી દે.
હાલો, હવે મળશું બીજા બ્લોગમાં, ત્યાં સુધી જય માતાજી. મળશું બીજા બ્લોગમાં.
જય શ્રી રામ.
જય શ્રી રામ.